નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે વાત કરવાના છીએ ખેડૂત વિશે, જેમનું નામ છે રામજીભાઈ. સવારે પહેલી કિરણ પડતી વખતે મોટાભાગના લોકો હજી ઊંઘમાં હોય છે, પણ ગામના એક ખૂણામાં રામજીભાઈ નામનો એક ખેડૂત આજના દિવસને જીતવાનો નિશ્ચય કરીને ખેતર તરફ નીકળી જાય છે. એના હાથમાં ફાટેલી રેખાઓ છે, પણ મનમાં હજી પણ આશાની કિરણો ઝળહળે છે. માટી સાથેનો એનો સંબંધ કેવો ઊંડો છે! માતા જેવી આ ધરતી, જેને એ રોજ પૂજે છે, રોજ પોષે છે, ક્યારેક તાપે તપે, ક્યારેક વાદળો છેતી જાય, પણ રામજીભાઈની મહેનત ક્યારેય થકે છે નહીં. આવતું વર્ષ કેવી રીતે જશે તેનો જવાબ તો આકાશ જ આપે છે. ક્યારેક વરસાદ આખું ખેતર ચૂરચૂર કરી જાય, તો ક્યારેક આખું વર્ષ એક ટીપું પણ ના પડે. ખેડૂતના દિલમાં એવામાં એક જ પ્રશ્ન ઉઠે છે, મારી મહેનતનું ફળ ક્યારે મળશે? બજારમાં બીજના ભાવ, ફર્ટિલાઇઝર, ડીઝલના ભાવ દર વર્ષે વધતા જાય છે. પૂર્ણ વર્ષ મહેનત કર્યા પછી જ્યારે રામજીભાઈ મંડીએ પાક વેચવા જાય, ત્યારે મળતો ભાવ એવો કે એના ઘરના ખર્ચા પણ પૂરા ન થઈ શકે. એક ક્ષણે તો એને લાગે, મારા જ ઘરમાં અન્નની કમી કેમ? સાંજે જ્યારે એ ઘેર આવે છે, બાળકો એની પાસે દોડી આવે છે, "બાપા, આજે પાકનું શું થયું?" રામજીભાઈ સ્મિત કરે છે, પણ એ સ્મિતની પાછળ છુપાયેલું મનનું ભારણ એમના બાળકો નહીં સમજે. પત્ની શાંત અવાજે કહે છે, "હિંમત રાખજો, બધું સારું થશે." પણ બંને જાણે છે, આશા અને વાસ્તવિકતા વચ્ચે બહુ મોટું અંતર છે. રાત્રે ખેતરમાં એકલા બેઠા હોય છે. ચાંદની કિરણોમાં માટીને સ્પર્શીને કહે છે, "તું મારી માતા છે, હું તને કદી નથી છોડવાનો. તું પણ મારી મહેનતનું માન રાખજે." આ આંખોમાં પાણી છે, પણ એ પાણી કમજોરીનું નહીં, એ તો એક નવા સપનાની શરૂઆત છે. સમય ફેરવે છે, આકાશ ફરી કૃપા કરે છે અને એક નાની લીલી કળી માટીમાંથી બહાર આવે છે. એ કળી રામજીભાઈ માટે ફક્ત છોડ નથી, પણ નવા વર્ષની નવી આશા છે. વરસાદી પવન ફરી ખેતરોમાં જીવન લાવે છે અને રામજીભાઈના ચહેરા પર લાંબા સમય પછી સાચું સ્મિત ખીલે છે. ખેડૂત એ દેશનો યોદ્ધા છે, જે કદી સિંહાસન પર નથી બેસતો, પણ દેશની દરેક થાળીને અન્નથી ભરતો રહે છે. ખેડૂતની વેદના સાંભળવી નહીં અને સમજવી જોઈએ. એના પસીનાની કિંમત, એની મહેનતનું માન અને એની આશાનો સહકાર આપણે સૌએ આપવો જોઈએ. આ ધરતીનો દરેક હરિયાળો પાન એક ખેડૂતની સુખ દુઃખની કહાની કહે છે અને તે કહી રહ્યું છે, હું લડીશ, ફરી ઉગાડીશ અને ફરીથી આ ધરતીને હરિયાળી બનાવીને જ છોડીશ. તો આ હતી એક ખેડૂતની વેદના મિત્રો. તો આ જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.